અને ક્ષત્રિય સમાજને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ક્ષત્રિય સમાજમાં ફરી વકર્યો આંતરિક વિવાદ. 22 ડિસેમ્બરે ક્ષત્રિય સમાજનું વધુ એક સંમેલન. અમદાવાદમાં મળેલા સંમેલનની સામે વધુ એક સંમેલન. કરણી સેનાના વિવિધ પાંખના આગેવાનો જેમાં હાજર રહેશે, ત્યારે સમાજના આગેવાનો સંમેલનમાં હાજર રહેશે. રાજકીય આગેવાનોને સાથે રાખી આ સંમેલન યોજવામાં આવશે. અન્ય રાજ્યોમાંથી પણ ક્ષત્રિય સમાજના આગેવાનો જેમાં હાજરી આપશે. ત્યારે 22 ડિસેમ્બરે ક્ષત્રિય સમાજનું વધુ એક સંમેલન, અમદાવાદમાં એક સંમેલન મળ્યું હતું અને જેની સામે આ વધુ એક સંમેલન જેમાં વિવિધ પાંખના આગેવાનો હાજર રહેશે. રહીમ પાસેથી માહિતી મેળવીશું. રહીમ આપણી સાથે જોડાયેલા છે. રહીમ, અમદાવાદમાં મળેલા સંમેલનની સામે વધુ એક સંમેલનનું આયોજન કરશે આ સમાજ.
ચોક્કસપણે રાધા, સૌથી મોટા સમાચાર કહી શકાય કે એક તરફ જે તાજેતરમાં ક્ષત્રિય સમાજનું જે સંમેલન મળ્યું હતું ને ત્યારબાદ વિખવાદો શરૂ થયા હતા. પીટી જાડેજા મેદાનમાં આવ્યા હતા, પદ્મિનીબા જ્યારે ત્યાં ઘટના જે સંમેલનમાં હતા ત્યારે પણ બોલાચાલી થઈ હતી, કારણ કે જે આ સંમેલન મળ્યું હતું તેમાં અમુક લોકોને જ બોલાવવામાં આવ્યા હતા, સમાજના અનેક આગેવાનો છે તેની હાજરી પણ નથી, તેને લઈને વિરોધ થયો હતો ને ત્યારબાદ આ વિરોધનો વંટોળ છે તે અલગ અલગ વિસ્તારોમાં ફૂંકાઈ રહ્યો છે અને તેના જ ભાગરૂપે કરણી સેનાના પ્રમુખ પદ્મિનીબા વાળા દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે આગામી 22 ડિસેમ્બરના રોજ જે કહી શકાય કે અમદાવાદની અંદર એક મહાસંમેલન છે તે મળવા જઈ રહ્યું છે. તેમાં ન માત્ર ગુજરાતના જ આગેવાનો પરંતુ અલગ અલગ રાજ્યમાંથી પણ લોકો આવશે. સાથે સાથે તેની અંદર ન માત્ર કરણી સેનાના આગેવાનો પરંતુ ક્ષત્રિય સમાજની અલગ અલગ જે પાંખો છે તેઓને પણ આમંત્રણ આપવામાં આવશે. એટલે કહી શકાય કે જે રીતના ક્ષત્રિય સમાજની અંદર બે ફાટા પડ્યા છે તે ફાટા બુરાવાની બદલે વધુ વિકળતા જાય તેવી પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે હવે આગામી સમયમાં વધુ વિવાદ છે ક્ષત્રિય સમાજની અંદર જોવા મળી શકે છે. જી રાધા.
જી રહીમ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.